ખેડા જિલ્લામાં કુરિયરની આડમાં વિદેશી દારૂની હેરાફેરીનો પર્દાફાશ થયો છે. કુરિયર કંપનીમાં વિદેશી દારૂની બોટલ આવતી હોવાની બાતમીને આધારે સ્થળ પર પહોંચી કુરિયર ચેક કરતા અંદરથી 41 નંગ દારૂની બોટલો કિંમત રૂપિયા 20,500 મળી આવ્યો હતો. જેથી પોલીસે દારૂનો જથ્થો મોકલનાર અને મંગાવનાર બંને વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે તપાસ કરતા આ ડિલિવરી દિલ્હીથી લક્ષ્મી ગ્લાસ કંપની દ્વારા મોકલવામાં આવી હતી, જે વિજાપુરના રંજન ચૌહાણ નામના વ્યક્તિના નામે આ ડિલિવરી પાર્સલ મોકલ્યું હતું. પરંતુ કુરિયર કંપની દ્વારા તે પાર્સલને સ્કેન કરતા તેની અંદર દારૂની બોટલ હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસ દ્વારા ડિલિવરી કંપનીના સિક્યુરિટી ઓફિસર કાર્તિકભાઈ પટેલ તેમજ કંપનીમાં કામ કરતા અને બે માણસોની સાથે રાખી તેમાં ચેકિંગ કરતા આ દારૂની બોટલ મળી આવી હતી.